નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ આમ તેમ સુખની શોધમાં ભટકતો હોય છે. માણસને સુખ જ જોઈએ છે, ધન જોઈએ છે, રૂપિયા જ જોઈએ છે. સારું જીવન જીવવા માટે માણસ કેટ કેટલા પ્રયત્નો કરે છે. કોઈ વ્યક્તિને દુઃખ જોઈતું જ નથી, દુઃખનો સામનો કરવાની શક્તિ જ જોઈતી નથી. કોઈ પણ મુશ્કેલી આવે તો એને કઈ રીતે હલ કરવો, કેવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવું, એનો કોઈને રસ્તો જડતો નથી. દરેકને સુખ જ સુખ, ધન, રૂપિયો, માયા, મિલકત, મોહ, આ બધું યાદી વ્યાધિ ઉપાધિમાં ઘેરાયેલો માણસ સુખને જ શોધતો હોય છે. એટલા માટે દરેક વ્યક્તિને, દરેક માણસને સુખ જોઈતું હોય અને સુખ, સમૃદ્ધિ, ધન, દોલત, માયા, મિલકતની પ્રાપ્તિ કરવી હોય તો તમે રોજ રાતે સુવો એ પહેલાં કુળદેવી માને આટલી જરૂર પ્રાર્થના કરવાની છે. મિત્રો, કોઈ દિવસ તડકા વગર છાંયડો આવતો નથી, દુઃખ વગર સુખ મળતું નથી. કર્મો કરેલા આપણને ભોગવવા પડે છે. તમે જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને મળે છે. વધારાનું ભગવાન સ્વયં પોતે પણ આવે તો પણ તમને મળતું નથી. એક વાત હું તમને જણાવું કે તમે જે કરો છો એ તમારું કર્મ છે. ફળ આપવું એ કુળદેવી માના હાથની વાત છે, ભગવાનના હાથની વાત છે. જેવો તમારો સર્વનિષ્ઠ એટલે કે સેવાવાળો ભાવ હશે, સદગુણી ભાવ હશે, પરોપકારી ભાવ હશે, તો ઓટોમેટિક તમને મા ભગવતી કુળદેવીમાં તમારા ઉપર રાજી થશે. જો તમારો સ્વાર્થવાળો ભાવ હશે તો તમને એટલું જ મળશે. ભલે મહેનત કરતા હોય તો તમારો જે પરિવાર છે, એમના ભાગ્યનું છે, તમારા ભાગ્યનું છે, એટલું જ મળશે. પણ જો તમે વધારે ધન મેળવવા માગતા હોય, વધારે રૂપિયો કમાવા માગતા હોય, સુખી જીવન જીવવા માગતા હોય તો કુળદેવી માને પ્રાર્થના કરવી પડે. અને પ્રાર્થના કરવાથી પણ ન મળે, પણ એ પ્રમાણે આપણે મહેનત, મજૂરી, પરિશ્રમ કરવું પડે. માતાજી તમને સંકેત આપે, સારો રસ્તો બતાવે, એમના આશીર્વાદથી તમે મહેનત કરી અને અઢળક રૂપિયો કમાવી શકો છો. એવો તમને માતાજી તમારા અંદર કોઈ દિવ્ય શક્તિ, ચમત્કાર પેદા કરે, તમારા જે વિચારો છે એ શુભ વિચારો આવે, એનાથી તમે સારી ધંધાની પ્રગતિ કરી શકો અને સુખ મેળવી શકો. તો મિત્રો, આપણે એવું કંઈક કાર્ય કરીએ કે જેનાથી આપણે આવનારી પેઢીને પણ દુઃખ જોવાનો વારો ન આવે. એટલે કે શિક્ષણ આપીએ, કોઈ સારા વિચારો આપીએ અને બાળકને ભણાવીએ, ગણાવીએ અને હોશિયાર બનાવીને નોકરી ધંધે લગાડીએ. બીજું કે આપણા કર્મો ઉપર આધાર હોય. ધારો કે બાપ દાદાની મિલકત હોય તો દીકરો ભોગવતો હોય છે. ધારો કે કોઈ બાપ કરોડપતિ હોય અને એના ઘરે દીકરાનો જન્મ થાય તો એને જન્મ અનુસાર ફળ મળ્યું, કારણ કે બાપની મિલકત છે અને દીકરાનો ઓટોમેટિક રીતે સુખ ભોગવવા મળે છે. કરોડપતિ બાપના ઘરે દીકરાનો જન્મ થાય તો એને તો કશું કમાવાની જરૂર રહેતી નથી. પણ એવું નથી મિત્રો, એ બાપનું કમાયેલું છે તો દીકરો ભોગવે છે. પણ જ્યારે સમય પૂરો થાય, જ્યારે બાપનો સમય પૂરો થાય અને દીકરા પર જ્યારે જવાબદારી આવે ત્યારે એ મિલકત દીકરાને કઈ રીતે સાચવવી અને કઈ રીતે આગળ વધારવી એ દીકરા પર ડિપેન્ડ કરે છે. જો દીકરો આડા રસ્તે વેડફી નાખે છે તો એના જીવનમાં દુઃખ આવે છે, અને જો એ પ્રોપર્ટીને, મિલકતને સારી જગ્યાએ વાપરે, ધંધાનો વિકાસ કરે તો એ મિલકતને વધારી શકે છે અને પોતાનું જીવન સુધારી શકે અને બાપના નામને પણ તે ઉજાગર કરી શકે છે. તો મિત્રો, હવે આપણે એક વાતનો ખ્યાલ રાખવાનો છે કે જો ગરીબના ઘરે જો જન્મ થાય તો જેવા બાપ હતા એવા જ બેટા હોય. દરેક સમાજમાં, દરેક વર્ણમાં, દરેક માણસે જેવા ગુણ હોય એવા જ દીકરાના ગુણ આવે છે. પણ જો બાપ કરતાં બેટો સવાયો થાય એવી ઈચ્છા એક મા બાપ અને ગુરુ રાખે છે. એટલા માટે આપણે એવા કર્મો કરવા જોઈએ કે આપણી આવનારી પેઢી સુખી થાય અને કોઈ જોડે હાથ લાંબો કરવો પડે નહીં. તો આપણે આપણા કુળદેવીમાં જે બી હોય એમને તમે માનતા હોય, એમને તમે રોજ રાતે સુવો તે પહેલાં એમને એક વિનંતી કરવાની છે, અરજી કરવાની છે, પ્રાર્થના કરવાની છે. હે માં, અમારા જેટલા પણ દુઃખો હોય, અમારી જેટલી કંઈ ભૂલો થઈ હોય એમને માફ કર. મિત્રો, માને આપણે કગર વગર કરી રાજી કરવા માટે રોજ રાતે તમે ઊંઘો એ પહેલાં માને તમારી વિનંતી અરજી કરવાની છે. હે માં, અમારા જેટલા ગુનાઓ થયા હોય, ભૂલો થઈ હોય તે અમને માફ કર અને અમારી આવનારી પેઢી અને અમારો આવનારો સમય તો સારો મેળવ, જેના થકી અમારો ધંધો સારો ચાલે, અમારો વેપાર સારો ચાલે, અમારા ઘરમાંથી કંકાસને દૂર કર અને શુદ્ધ વાતાવરણ ઊભું કર. હે મા કુળદેવી માં, અમારા ઘરમાં તું આવીને વાસ કર અને બધાને સદબુદ્ધિ પ્રદાન કર, જેનાથી રિદ્ધિ સિદ્ધિ આપણા ઘરમાં વાસ કરે, મા લક્ષ્મીનો વાસ થાય અને મા કુળદેવીની કૃપા થાય, મા ભગવતીની કૃપા થાય, એટલે તમારા જીવનમાં અજવાળું અજવાળું ને અજવાળું છવાઈ જાય છે. મિત્રો, એટલા માટે કુળદેવીને રોજ દીવો, અગરબત્તી બની શકે તો કોઈ ગરીબને અથવા કોઈ સાધુ સંતને જમાડવા જોઈએ.
મિત્રો, આવું બધું કરવાથી તમારા કર્મો સદકર્મી બને અને નિસ્વાર્થ તમારી સેવા ભાવ પૂજા હોય તો તમે ચોક્કસપણે કુળદેવીમાને રાજી કરી અને તમારા જીવનને તમે ધન્ય બનાવી શકો છો. એટલા માટે રોજ રાતે સૂતા પહેલાં માને, કુળદેવીમાને યાદ કરીને સૂવું જોઈએ અને સવારનો દી ઉગે એ પહેલાં તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે એવી માની કૃપા થાય, એવી ભગવતીની કૃપા થાય તો તમારું જીવન ધન્ય બની જાય છે. જય ગુરુદેવ, જય માતાજી.